નારી સશક્તિકરણ અને જાતીય સમાનતાની વાતો તો આપણે ઘણી કરતા હોઈએ, પણ નારીઓ માટે ખરેખર કંઈક કરીએ તો લેખે લાગે. આ ઉદ્દેશથી પાલ ઇવેન્ટ્સ એક અનોખી મહિલા કેન્દ્રીય ઇવેન્ટનું આયોજન કરવા જઈ રહ્યું છે, જેમાં વિવિધ ક્ષેત્રો નિપુણ મહિલાઓ અથવા તો મહિલાઓ દ્વારા ચલાવતા સેવાકીય પ્રવૃત્તિઓને વાયા આપવાનો આ એક નમ્ર પ્રયાસ છે. ડબ્લ્યુઆઈબીઈ Women Integrated Business Expo WIBE, મહિલા સંકલિત બિઝનેસ એક્સપોના નામથી યોજનાર આ ઇવેન્ટ મલ્ટિપલ સ્કિલ ધરાવતા મહિલાઓને એક છત નીચે ભેગા કરીને સમાજ સામે એમની સિદ્ધિઓ વિશે જણાવવાનો એક પહેલ છે. આ ઇવેન્ટના મુખ્ય સ્પોન્સર રિમેક્સ કેશ, પીસી સવાણી, આમંત્રણ જ્વેલ્સ, કેડી ફાર્મા, નવીન ઇલેક્ટ્રોનિક્સ, ગોદરેજ વગેરે છે. આ ઇવેન્ટમાં એંસીથી વધુ સ્ટોલ રાખવામાં આવ્યા છે, જેમાં વિવિધ ચીજ વસ્તુઓ પ્રદર્શિત કરાશે. સુરત મહાનગરપાલિકા અને સખી મંડળ પણ આ ઇવેન્ટમાં ભાગ લઈ રહ્યા છે. આની સાથે આ ઇવેન્ટમાં ડબ્લ્યુઆઈસીસી surat ચેપ્ટર પર આયોજવામાં સાથે છે અને દરેક શક્તિ બંધન સ્ટોલને મેન્ટર પણ કરાશે. આ સિવાય વીસથી વધુ સંગઠનો જેવા કે એલવીબી, વીએનઆઈ, અગ્રવાલ સ્ત્રી મંડળ, surat જુગાડ વાદા વગેરે એ આ ઇવેન્ટમાં ભાગ લઈ રહ્યા છે. આ ઇવેન્ટમાં શક્તિ બંધન અંતર્ગત વીસ જરૂરિયાતમંદ મહિલાઓને વિનામૂલ્યે સ્ટોલ ફાળવવામાં આવ્યા છે. આ ઇવેન્ટમાં બ્રેસ્ટ કેન્સરથી રિકવર થયેલ મહિલાઓને પ્રોત્સાહન રૂપે એક વિશેષ ફેશન શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તદુપરાંત વાસ્તવિક જીવનમાં સિદ્ધિઓ મેળવનારોને પચાસથી વધુ મહિલાઓને સિરોસથી સન્માન કરાશે. ફ્રી હેલ્થ સેશન અને બિઝનેસ અપ સ્કેલિંગ પર ફ્રી સેમિનાર પણ આયોજન કરાયું છે. ખરીદ કરવા, શીખવા, માણવા અને નેટવર્ક કરવા માટે તમામ મહિલાઓ માટે આ એક અનોખું પ્લેટફોર્મ બનશે. આ ઇવેન્ટ કરોડો મહિલા ઉદ્યોગ સાહસિકના પ્રધાનમંત્રીના વિઝન પ્રોત્સાહિત કરવા માટે એક પ્લેટફોર્મ પણ હશે. ત્રણ દિવસના આ ઇવેન્ટમાં દસ હજારથી વધુ મુલાકાતીઓ અપેક્ષિત છે. આ ઇવેન્ટના ઉદ્ઘાટક કેન્દ્રીય જળ શક્તિ વિભાગના કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબના વરદ હસ્તે થનાર છે. Bureau report, Hind T V news, Surat.
આપનું નામ આપનો પરિચય.
મારું નામ અબ્દુલ રહીમ અને I am from Pal Events.
A, sir, આગામી દિવસોમાં ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, કઈ પ્રકારની ઇવેન્ટ છે અને કઈ કઈ દિવસથી સ્ટાર્ટ થયું, શું તમને?
જો, આપણું ઇવેન્ટ છે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ જુલાઈ એટ વિજયાલક્ષ્મી હોલ. વિજયાલક્ષ્મી હોલ, વેસુ, તમને ખ્યાલ જ છે, આ સુરતનું સેન્ટ્રલ લોકેશન છે અને આ આપણે ઇવેન્ટ ત્રણ દિવસની કરવા જઈ રહ્યા છે, જે ફ્રાઈડે, સેટરડે અને સન્ડે છે. અને હું થોડુંક આમાં એડ એવું કરવા માંગીશ કે આ આ ઇવેન્ટ ઓપન ફોર ઓલ છે, એટલે ઓલ એજના લોકો અને મેલ, ફિમેલ બધે જ એમાં પાર્ટિસિપેટ કરી શકે છે અને વિઝિટ બી કરી શકે છે. તો ચોક્કસથી મારી સુરતી જનતાને અપીલ છે કે તમે બધા જ આ ઇવેન્ટમાં પાર્ટિસિપેટ બી કરો અને ખાસ કરીને વિઝિટ બી કરો.
આ ઇવેન્ટની અંદર કોઈ એન્ટ્રી ફી રાખવામાં આવી છે?
આ એન્ટ્રી ફી માટે એવું છે કે આપણે હમણાં એક લિંક રાખી છે સુરતની જનતા માટે કે જે એ લિંકમાં રજીસ્ટર કરશે તો એ ફ્રી ઓફ કોસ્ટ છે અને પછી ઓન સાઇટ જો તમે અ, જો લિંક પર રજીસ્ટર કરવાનું ચૂકી ગયા છો તો at the time of entry તમને પચાસ રૂપિયા ટિકિટ ચાર્જ લાગશે.
તો કેટલા વર્ષોથી આયોજન કર્યું?
આ એ- અમે લોકો as a Pal Event thirty five years old company છે અમારી અને અમે લોકો more than fifty plus exhibition already કરી ચૂક્યા છે સક્સેસફુલી સુરતમાં.
જે આપનું નામ ને આપનો પરિચય.
અ, મારું નામ પલક ઝવેરી છે. હું પાલ ઇવેન્ટ્સની પાર્ટનર છું સુરતની.
મેડમ, ઇવેન્ટ કરવામાં આવી રહી છે, અ, કઈ પ્રકારની ઇવેન્ટ છે?
આ એક વાઇબ કરીને આપણે ઇવેન્ટ કરી રહ્યા છે, જેનું નામ છે વિમેન ઇન્ટિગ્રેટેડ બિઝનેસ એક્સપો, જે વિમેનના થ્રી સિક્સટી ડિગ્રી ને ગ્રોથ થઈ શકે, ચેરિશ થઈ શકે અને નેટવર્ક થઈ શકે એવું એક પ્લેટફોર્મ ઊભું કરવાની આ કોશિશ છે.
અચ્છા, ઇવેન્ટની અંદર શું છે ખાસ વિશેષ?
ઇવેન્ટની અંદર સેવન્ટી પ્લસ સ્ટોલ્સ તો છે, જેમાં પ્રીમિયમ બ્રાન્ડ્સ જેમ કે કહી શકાય નવીન ઇલેક્ટ્રોનિક્સ, અતુલ બેકરી, સંગીતા સ્ટીલ જેવી ઘણી બધી પ્રીમિયમ બ્રાન્ડ્સ, ફેશન, લાઇફસ્ટાઇલ સાથે સાથે બીજી બી ઇલેક્ટ્રોનિક્સ, હોમ અપ્લાયન્સીસ એવી બ્રાન્ડ્સ, જેમાં અમારા સ્પોન્સર્સમાં કહી શકાય તો આમંત્રણ, કેસેક્સ, પીપી સવાણી, કેડી ફાર્મ્સ અને રીમેક્સ આપણા સ્પોન્સર્સ છે. અને સેવન્ટી પ્લસ એવા સ્ટોલ્સ જેમાં શોપિંગ, નોલેજ અને ઘણી બધી વિમન રિલેટેડ સેગમેન્ટ્સની વાતો હશે.
મેડમ, આ રીતની ઇવેન્ટ તો બહુ બધી થતી હોય છે, આપની ઇવેન્ટની તો શું વિશેષ છે?
અમારી ઇવેન્ટમાં એ વિશેષ છે કે સૌથી પહેલા આજે આ સુરતની જનતા માટે પચીસ તારીખ તક એબ્સોલ્યુટલી ફ્રી ઓપન કરવામાં આવ્યું છે, જ્યાં એ લોકો પ્રી રજિસ્ટર કરીને એમની ટિકિટ બુક કરી શકશે, which is absolutely free. Second, દસ પ્લસ સેશન્સ કરી રહ્યા છે જે બી એબ્સોલ્યુટલી ફ્રી છે, from health sessions to entrepreneur sessions, cancer એસોસિએશનના કેન્સર પેશન્ટ સાથેનું કેન્સર વોક, શીરોઝ જેવી વસ્તુ, જ્યાં ફિફ્ટી પ્લસ સુરતની વિમેનને અમે આ પ્લેટફોર્મ પર અવોર્ડ આપીને એમને નિહાળશું. અને એવી ઘણી બધી એક્ટિવિટીઝ, ફન એક્ટિવિટીઝ જેમ કે હાઉસી અને નેલ આર્ટ ને મહેંદી ને એક એક પ્લેટફોર્મ પર વિમેન રિલેટેડ બધી એક્ટિવિટીઝ ઇન્ક્લુડ કરવાની.